યાત્રાધામ બહુચરાજીમાં ચાલતા દારૂના અડ્ડા કરાવો બંધ, આ માગ કરી છે બહુચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોરે. ભરતજી ઠાકોરે મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરી કે મા આદ્યશક્તિની ઉપાસનાના પવિત્ર નવરાત્રિના પર્વ દરમિયાન જ શક્તિના ધામમાં ખુલ્લેઆમ ચાલે છે દારૂના અડ્ડાઓ, જેમાં બરબાદ થઈ રહ્યું છે યુવાધન. સાથે જ પોલીસની કામગીરી પર પણ ઉઠાવ્યા છે અનેક સવાલ.
સામસામે ઉગ્ર બોલાચાલી કરી રહેલા આ કોઈ શાસક અને વિપક્ષ નહીં, પણ એક જ પક્ષના આગેવાન છે, ભારતીય જનતા પાર્ટી. મહેસાણાના ઊંઝા ભાજપ કાર્યાલયમાં એ સમયે તનાતની થઈ ગઈ જ્યારે ભાજપના જ નગરસેવક રાજેશ પટેલે લગાવ્યો આરોપ કે અમારા કામ નથી થતા. એટલું જ નહીં, તેમણે તો શહેર ભાજપના સંગઠનને જ ફેલ કહી શહેર પ્રમુખ શૈલેષ પટેલની કાર્યપદ્ધતિ પર ઉઠાવ્યા સવાલ. બસ આ જ કારણ રહ્યું કે શહેર પ્રમુખ અને નગરસેવક સામસામે આવી ગયા. શહેર પ્રમુખ શૈલેષ પટેલે નગરસેવકના વર્તનને ઉદ્ધત ગણાવી વખોડ્યું, પણ શહેરભરમાં આ ઘટના ચર્ચાનો વિષય બની.